આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર પંથકમાં રમજાન ઈદ પર્વની પરંપરાગત અને શાંતિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી છે. મુસ્લિમ ધર્મમાં રમજાન માસના રોજા રાખવામાં આવતા હોય ત્યારે રમજાન ચાંદ દેખાતા સમગ્ર વિસ્તારોમાં રમજાનમય માહોલ છવાઈ ગયો છે. ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા ઈદગાહ તેમજ મસ્જિદોમાં નમાઝ અદા કરવામાં આવી છે. સાથે જ શહેર અને દેશમાં એકતા અને ભાઈચારો બની રહે, સૌ નિરોગી રહે, પ્રગતિ કરે તેવી દુઆઓ પણ કરવામાં આવી છે.